નમસ્તે દીકરીઓ, ધોરણ 11ના શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. વ્યક્તિત્વનું પ્રકરણ આપણે ભણીએ છીએ અને એમાં છેલ્લે આપણે સ્વ વિશેની થોડી વાતો કરી હતી અને એના આત્મલક્ષી અને વસ્તુલક્ષી સ્વરૂપ વિશેની માહિતી લીધી હતી. હવે આજે આપણે ભણવું છે સ્વનો વિકાસ અને સ્વનું નિયમન. બહુ સરસ મજાનો મુદ્દો છે, સમજવા જેવો મુદ્દો છે. સ્વનો વિકાસ આમ જોવા જઈએ તો નાની ઉંમરમાં બાળક બોલતા શીખે એ પહેલાંથી એનામાં સમજણનો વિકાસ થઈ ગયો હોય છે. એટલે બાળકોની જરૂરિયાતો પ્રત્યે આપણે ધ્યાન આપીએ છીએ કે નહીં એ બાબત બાળકના વિકાસમાં ખૂબ મહત્ત્વની બને છે. બાળકના માતા પિતા અને આસપાસના લોકો બાળકને કઈ દ્રષ્ટિથી જુએ છે, એના વિશે શું કહે છે, એને કઈ રીતના મૂલવે છે, એ બાળક ખૂબ જ ધ્યાનથી સમજતું હોય છે અને એ બધી બાબતોને યાદ રાખી અને સમજણ પ્રમાણે જાતનું મૂલ્યાંકન કરતું હોય છે. આ ઉપરથી એ પોતાના વિશેનો એટલે કે સ્વ વિશેનો ખ્યાલ બાંધે છે. તો સ્વ વિશેના ખ્યાલમાં પોતાની નજરથી પોતાના શરીર વિશેની એક ઇમેજ, છાપ, માતા પિતા, કુટુંબના સંસ્કાર અને બાળપણમાં અન્ય દ્વારા જે કંઈ માહિતી મળે છે કે સંદેશાઓ મળે છે એ દ્વારા સ્વનું મૂલ્યાંકન, આસપાસના લોકો દ્વારા, વાતાવરણ દ્વારા બાળક સાથેનો સંબંધ અને જીવનના આદર્શ મૂલ્યો અને ધ્યેયો, આ બધી બાબતો સ્વના વિકાસની સાથે જોડાયેલી છે. તો માતા પિતા તરફથી બાળકને જે હૂંફ મળે છે, જે કાળજી લેવાય છે, મિત્રો અને લોકોનો બાળકમાં જે વિશ્વાસ હોય છે, એ બધી બાબતો બાળકમાં પોતે એક વિશ્વાસપાત્ર અને પસંદગીપાત્ર વ્યક્તિ છે એવો ભાવ જન્માવે છે. આથી બાળકમાં હકારાત્મક સ્વનો વિકાસ થાય છે. જો બાળપણમાં બાળકને હંમેશા હકારાત્મક શબ્દો મળ્યા હોય, હકારાત્મક વાતાવરણની અંદર એનો ઉછેર થયો હોય, તો જ બાળકમાં હકારાત્મક સ્વપ્રતિમાનો ઉદ્ભવ થાય છે. સ્વના કેટલાક પ્રકારો છે હિગિન્સના મતે. તો હિગિન્સ કહે છે કે સ્વના ત્રણ પ્રકાર પાડી શકાય: વાસ્તવિક સ્વ, સંભવિત સ્વ અને આદર્શ સ્વ. વાસ્તવિક સ્વ, જ્યારે આપણે આપણા વર્તમાન સમયમાં આપણી અંદર રહેલા ગુણદોષ વિશે જાણીએ છીએ તો એ આપણો વાસ્તવિક સ્વ છે.
જ્યારે આપણે કેવા બની શકીએ એમ છીએ એ વિશે વિચારીએ ત્યારે એ સંભવિત સ્વ છે, અને આપણે કેવા બનવું જોઈએ એ વિશે જ્યારે વિચારીએ ત્યારે એ આપણો આદર્શ સ્વ છે. અને હિગિન્સના મત પ્રમાણે જો વ્યક્તિના આદર્શ સ્વ અને વાસ્તવિક સ્વ બંને જુદા હોય તો વ્યક્તિને સમાયોજન સાધવામાં ખૂબ મુશ્કેલી પડે છે. એટલે આદર્શ સ્વ અને વાસ્તવિક સ્વ વચ્ચે જો અંતર વધી જાય તો વ્યક્તિ વધારે તંગદિલ બને છે, ટેન્સ રહે છે, એને એ બહુ સ્ટ્રેસફુલ રહે છે અને ક્યારેક એના વ્યક્તિત્વ માટે નુકસાનકારક પણ બને છે. તો સ્વ વિશે વધારે ને વધારે સમજ કેળવવી જોઈએ અને જો શક્ય હોય તો સ્વનિયમન પણ કરવું જોઈએ. તો આ સ્વનિયમન માટેની ઘણી બધી રીતો છે, કારણ કે જીવન પરિવર્તનશીલ છે. આપણે અથવા તો આપણી આસપાસનું વાતાવરણ આપણી અંદર ફેરફારો લાવે છે. તો જીવનમાં વ્યક્તિ પોતાની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે સતત પ્રવૃત્તિ કરે છે અને જરૂરિયાતોની તૃપ્તિના માર્ગમાં ક્યારેક સંજોગોને વશ થઈ જવું પડે, એને આધીન થઈ જવું પડે, અથવા તો ક્યારેક સંજોગો સામે લડવું પણ પડે છે. તો એવા સમયે વ્યક્તિએ સંયમ જાળવવો જરૂરી છે અને એ ક્યારે જાળવી શકાય? જ્યારે સ્વનિયમન કરી શકે ત્યારે. તો સ્વનિયમન માટે ઘણી બધી ટેકનિક્સ છે કે જે ભારતીય શૈલીમાં વણાયેલી છે, જેમ કે વિપશ્યના, ધ્યાન, યોગ, આ બધી, અને ઉપરાંત એક જૈવ પ્રતિપુષ્ટિ પણ છે, સ્વસૂચન પણ છે કે જેના દ્વારા આપણે સ્વનિયમન કરી શકીએ છીએ. આ ઉપરાંત વ્રત, ઉપવાસ, રોજા, અઠાઈ, હઠયોગ, અપરિગ્રહની ભાવના, આ બધા દ્વારા સ્વનિયમન થઈ શકે છે. પણ શ્રેષ્ઠ સ્વનિયમન કરવું હોય તો એની કેટલીક મનોવૈજ્ઞાનિક પદ્ધતિઓ પણ છે અને આ ખાસ તૈયાર કરજો, કારણ કે એ તમને પ્રશ્ન તરીકે પૂછાશે કે સ્વનિયમનની ભારતીય શૈલી જણાવો અથવા તો સ્વનિયમનની મનોવૈજ્ઞાનિક શૈલીઓ જણાવો. તો સ્વનિયમનની મનોવૈજ્ઞાનિક શૈલીઓમાં સ્વનિરીક્ષણ આવશે, સ્વપ્રબલન આવશે, સ્વ ઉપદેશ આવશે અને ઉદ્દીપકનું નિયંત્રણ આવશે. તો સૌથી પહેલાં સ્વનિરીક્ષણની વાત કરીએ તો ખરેખર તો સ્વનિરીક્ષણ એટલે એક પ્રકારની હાલતી ચાલતી પ્રયોગશાળા થઈ કે વ્યક્તિ સમયાંતરે પોતાની રીતે સંજોગો પ્રમાણે પોતાની જાતનું તટસ્થતાથી અવલોકન કરે છે, તે સ્વનિરીક્ષણ થયું.
અને સ્વ વિશે એ સમજ પ્રાપ્ત કરે છે અને સ્વનિરીક્ષણ વડે જ એ પોતાની શક્તિઓથી પણ વાકેફ બને છે અને પોતાની મર્યાદાઓથી પણ એ પરિચિત બને છે અને મર્યાદાઓને દૂર કરી અને સ્વનિયમન કરી શકે છે. તો આ સ્વનિરીક્ષણ થયું. હવે છે ઉદ્દીપક નિયંત્રણ, કે આપણું મોટાભાગનું વર્તન એ સંજોગો પ્રમાણે, સમય પ્રમાણે અને પરિસ્થિતિ પ્રમાણે હોય છે, એના પ્રતિભાવ સ્વરૂપે હોય છે. જો વ્યક્તિએ પોતાનું નિયંત્રણ કરવું હોય તો ઉત્તેજના જન્માવનારા ઉદ્દીપકોથી દૂર રહેવું જોઈએ. જેમ કે અમુક એવી ફિલ્મ્સ હોય છે કે જે આપણને ખૂબ ઉત્તેજે છે, તો એ નહીં જોવાની. અમુક એવા સાહિત્યો હોય છે કે જેનાથી આપણા મનની અંદર રોષ ઉદ્ભવે, તો એવા સાહિત્યો નહીં વાંચવાના. અમુક એવી ફિલ્મ હોય છે કે જે આપણા મનને બ્રેઇન વોશ કરી નાખે, તો એવું નહીં કરવાનું. તો સ્વનિયમન થઈ શકે. ઉદ્દીપક, આપણે આપણા મનની અંદર એવી જ બાબતોને જવા દેવાની કે જે જવી જરૂરી હોય, એ સિવાયની તમામ બાબતોનું નિયંત્રણ કરવાનું, તો એને કહેવાશે ઉદ્દીપક નિયંત્રણ. આ ઉપરાંત કેટલાક મહાપુરુષોના જીવન ચરિત્રો વિશે વાંચી શકાય, ધ્યાન કરી શકાય, પ્રાણાયામ કરી શકાય અને પણ સ્વનિયમન થઈ શકે મેડિટેશન દ્વારા. ત્યાર પછી છે સ્વપ્રબલન. બહુ સરસ મજાની વાત છે અને અત્યારે તમને ખૂબ જ લાગુ પડે એમ છે, તો ધ્યાનથી સમજી લેજો કે સ્વપ્રબલન, સેલ્ફ રેઇન્ફોર્સમેન્ટ કેવી રીતના કરવાનું. તો કે સ્વપ્રબલન એટલે પોતે જ પોતાને પુરસ્કાર આપવાનો, પોતે જ પોતાને શિક્ષા આપવાની. અઘરું છે ને? ધારો કે તમે અત્યારે આવા સમયે ક્લાસમાં બેઠા હો અને તમે વાંચવાને બદલે બીજી કોઈ પ્રવૃત્તિ કરતા હો, તો અમે તમને સજા કરીએ છીએ અને તમારે એ સજા ભોગવવી પણ પડે છે. હવે અત્યારે તો અમને કેમ ખબર પડે કે તમે અમારો આખો લેક્ચર ભર્યો કે નહીં? અને હા, સાથે કહી દઉં કે તમને એવું લાગે છે કે અમને કશી ખબર નથી, પણ વોટ્સઅપમાં જ્યારે અમે વિડીયો મૂકીએ છીએ તો એ વિડીયોવાળો મેસેજ તમે જુઓ છો, વિડીયો આખો જોતા નથી. યુટ્યુબ ખોલીને વિડીયો આખો જોઈ અને એ પ્રમાણે ભણતા નથી, એની અમને ખબર છે. ઓકે, તો સ્વપ્રબલન, પોતાને પોતાને પુરસ્કાર આપો, પોતાને પોતાને શિક્ષા કરો કે જ્યારે નિયત સમયમાં તમે તમારું કામ પૂરું કરી શક્યા નહીં તો અડધી કલાક વધારે જાગો, કામ પૂરું કરો, પછી સુવાનું. તો એ પોતાને પોતાની જાતને કરેલી શિક્ષા છે. તમે સરસ મજાનું કામ કર્યું, આજે તમે ધાર્યું હતું એની કરતાં વધારે ભણી લીધું છે, તો પોતાની માટે જઈને ચોકલેટ લઈ આવો.
એક આંટો મારી આવો, કોઈને ફોનથી વાત કરી લો. રેઇન્ફોર્સમેન્ટ, સ્વ પ્રબલન, પોતાની જાતને પુરસ્કાર આપવાનો, પોતાની જાતને શિક્ષા કરવાની. હા, એમાં તમે તમારા કુટુંબીજનોની કે પછી શિક્ષકોની કે મિત્રોની મદદ લઈ શકો કે જો હું આટલું કામ પૂરું ન કર્યું ને તો આજે મને અડધું જમવાનું આપજો. ઘરે કહી શકો તમે કે જો હું આટલું પૂરું ન કરું ને તો ભાઈ મને ફોન નહીં કરવાનો, તો સામેવાળા તમને ફોન નહીં કરે. તો આ સ્વપ્રબલન છે. અને એનાથી એ સરસ મજાનો મુદ્દો છે સ્વ ઉપદેશ, કે પોતાની જાત સાથે વાતચીત કરવી બહુ અઘરું છે. સ્વ વિશેનો ખ્યાલ એ પોતાના વર્તનને ઘડી શકે છે. કે આજથી વર્ષો પહેલાં એમિલી કુ નામની વ્યક્તિએ એક સરસ મજાનો ખ્યાલ આપ્યો હતો અને એક સરસ મજાનું વાક્ય આપ્યું હતું કે day by day and in every way I am getting better and better. દિવસે ને દિવસે બધી રીતે હું વધુ ને વધુ સ્વસ્થ થતો જાઉં છું. આ અત્યારના સમયમાં આપણે આપણી જાતને રોજ સવારે ઉઠીને 10 વાર કહેવા જેવી વાત છે, કારણ કે કોરોનાની પરિસ્થિતિમાં, આ પરિસ્થિતિમાં કે જ્યારે સ્ટુડન્ટ્સ બહાર જતા નથી, અમારી જેવા ટીચર્સ સહિત અઠવાડિયામાં 3 વાર શાળાએ આવે છે અને 3 કલાકમાં જેટલું કામ થાય એટલું ફટાફટ પતાવીને ઘરે જતા રહે છે, કારણ કે જાનનું જોખમ છે. હવે એવા સંજોગોમાં અમને નથી કાર્ય સંતોષ મળતો, અમને નથી ભણાવવાની મજા આવતી, કારણ કે અમે તમને તો જોતા જ નથી, તો તમને સમજાણું કે નહીં એ અમને ખબર પડતી નથી. તો ત્યારે અમારે અમારી જાતને શું જવાબ દેવો? તો ત્યારે અમારે પણ અમારી જાતને કહેવું પડે છે અને તમારે પણ તમારી જાતને કહેવું જોઈએ કે એક દિવસ આ બધું સારું થઈ જશે. તો day by day and in every way I am getting better and better. દિવસે ને દિવસે બધી રીતે હું વધારે સ્વસ્થ થતો જાઉં છું. તો આ નિયમિત રટણથી રોગીનો રોગ દૂર થઈ શકે છે. આ ઉપરાંત લુઈસ હે પણ એક સેન્ટેન્સ આપે છે કે now I love and approve of myself, કે હવે હું મારી જાતને સ્વીકારું છું. તમને ખબર છે કે મોટાભાગની તકલીફ, મનોવૈજ્ઞાનિક તકલીફો શેના કારણે થાય છે? જો તમે મારો આ વિડીયો આખો આજે ભણશો ને તો તમને પોતાની જાત વિશે વિચારવાની ઈચ્છા જરૂર થશે કે આપણે આપણી જ વિશે જાણતા નથી હોતા અને આપણે આપણી જ જાતને સ્વીકારતા નથી હોતા.
મોટી મોટી વાતો કરીએ છીએ કે ફ્રેન્ડ તો એને કહેવાય કે જે બીજાની મર્યાદાને પણ સ્વીકારે. બહુ મોટી વાત છે. પહેલી વાત તો એ છે કે તમે પોતે તમારી મર્યાદાને સ્વીકારીને ચાલી શકો છો ખરા? ઇવન તમે તમારા પેરેન્ટ્સની મર્યાદાઓ સ્વીકારો છો? તમારા પેરેન્ટ્સ તમારી મર્યાદાઓ સ્વીકારે છે? જો જવાબ હામાં મળે તો તમારી લાઈફ બહુ સરસ છે અને જો જવાબ નામાં મળે તો ઘણું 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 સુધારવાનું છે. અને એ ક્યાંથી થઈ શકે? પોતાની જાતમાં ફેરફારો કરીને, સ્વ ઉપદેશથી, સેલ્ફ સજેશન્સ, કે હવે હું મારી જાતને સ્વીકારું છું અને હું મારી જાતને ચાહું છું. Love yourself. તમારી જાતને તો ચાહો, બાકીના તો પછી આવશે. એટલે આ બધી બાબતો એ વિધાયકપણા માટે ખૂબ જરૂરી છે. સ્વ ઉપદેશ, સ્વસૂચન દ્વારા સ્વનો વિકાસ થઈ શકે. મારી એક છેલ્લી વાત, જો ખરેખર મારો આ વિડીયો તમે આખો જોયો હશે, ધ્યાનથી સમજ્યા હશો, તો મને પર્સનલમાં ચોક્કસ મેસેજ કરજો કે મેં આજે જે તમને કીધું છે એ તમે બરાબર સમજ્યા છો કે નહીં. કે જો ખરેખર તમે તમારામાં સ્વ ઉપદેશથી કામ કરો ને, એનો અર્થ કે તમે તમારી જાતને ચાહો છો. અને જો તમે ખરેખર તમારી જાતને ચાહતા હો તો પેરેન્ટ્સે તમને કહેવું જ ન પડે કે ભણવા કે વાંચવા બેસો, કારણ કે તમને ખબર છે કે ભણ્યા વાંચ્યા વગર છૂટકો નથી. તો પછી પેરેન્ટ્સના કહ્યા પછી ભણવું, મનમાં કટુતા સાથે ભણવું, રોષ, દ્વેષ, ગુસ્સા, ક્રોધ સાથે ભણવું, એની કરતાં બેટર છે કે ભણવાનું ગમતું કરીને ભણવું. અને જો આ વાત બરાબર સમજાશે તો સ્વનિયમન તમે જાતે કરી શક્યા છો એવું કહી શકશો. તો સ્વનિયમન કરી શકાય. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.